देखो इन्हें, ये हैं
સ્કૂલમાં તો છોકરાઓ ભણી જ રહ્યા છે, પણ જે ઝૂંપડપટ્ટીના બાળકો છે એમને તો કશું ભણતર કે શિક્ષણ કે કશું જ મળતું નથી એમ. તો એવા બાળકોનું શું? પ્રશ્ન એ જ હતો કે છોકરાઓને સારું ભણતર મળે અને એને સારી કેળવણી મળે.
આજે ઓજસ્વિની ફાઉન્ડેશનને આવી રીતે બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવવાનો વિચાર કઈ રીતે આવ્યો?
એ મા બાપ જ્યારે મજૂરી કામ ઉપર જતા રહે છે ત્યારે રખડતા હોય છે, વ્યસન કરે છે અને ગમે એ ગેરપ્રવૃત્તિ સાથે જોડાતા જોયા. એના લીધે એમને વિચાર સ્ફુર્યો કે આપણે આ બાળકો માટે કંઈક કરીએ,
દરેક એરિયા વાઇઝ બધી બહેનો Varta Re Varta પ્રોજેક્ટ ચાલુ કરી અને એમને વાર્તાના નાની નાની વાર્તાઓ આપી અને એમને ઉપદેશ આપે કે આ વાર્તામાં આ ઉપદેશ છે, તો તમે એ ઉપદેશ ઘરે જઈને તમારા મમ્મી પપ્પાને કહેજો, ભાઈ બહેનને કહેજો, કે જેથી કરીને આ વસ્તુ ફરી ના થાય. જેમ કે ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, મમ્મી પપ્પાને મદદ કરવી, કે મોટાઓનું વડીલોનું માન રાખવું, કે ઉઠીએ ત્યારે પોતાને વડીલોને પગે લાગીને જય શ્રી કૃષ્ણ કહેવાનું. ગવર્મેન્ટ સ્કૂલના બાળકો એ બધું કરતા થઈ ગયા હતા, જેથી કરીને એ લોકોને બીજે દિવસે કે અમારો જે દિવસ આવે કે સોમવારે આ ટીચર આવવાના છે, તો એ ચોક્કસ એ વખતે એ છોકરાઓની હાજરી હોય હોય ને હોય જ.
જેનાથી બાળકોમાં ઘણો બધો બદલાવ આવ્યો. શાળાના શિક્ષકો, વાલીઓ, પ્રિન્સિપાલ પોતે પણ સ્વીકારે છે કે વાર્તા કથનથી બાળકમાં ખૂબ ફાયદો થાય છે.